આણંદ જિલ્લાના 5400 જેટલા ખેડૂતોએ મોડેલ ફાર્મની મુલાકાત લઈને પ્રાકૃતિક કૃષિ અંગે વિસ્તૃત જાણકારી પ્રાપ્ત કરી હતી. આણંદ જિલ્લામાં 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો. આ 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ દરમિયાન આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર જીસી ભાલોડિયાના દિશા નિર્દેશ અનુસાર આણંદ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને તાલુકાવાર પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મની મુલાકાત કરવામાં આવી હતી, જેમાં આણંદ જિલ્લાના 5400 જેટલા પ્રાકૃતિક કૃષિ સાથે સંકળાયેલા ખેડૂતોએ મોડેલ ફાર્મની મુલાકાત લઈ પ્રાકૃતિક કૃષિ અંગે વિસ્તૃત જાણકારી પ્રાપ્ત કરી હતી. આ મુલાકાતમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના તમામ આયામો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા પ્રાકૃતિક કૃષિનું નિદર્શન ખેડૂતોને બતાવવામાં આવ્યું હતું, જેમાં આત્મા પ્રોજેક્ટના કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. સાંજે 4 કલાકે ખેડૂતોએ મોડેલ ફાર્મની મુલાકાત લીધી હતી.